કોંગ્રેસની પાટીદારોની સભાનો વિડીયો થયો વાયરલ. સભામાં અનામત આંદોલનનો ગુંજ્યો મુદ્દો. અનામત આંદોલનમાં પાટીદારો પર થયેલ અત્યાચારનો બદલો લેવા માટે કર્યું આહવાન. પાટણ બેઠક પર ભાજપ ઉમેદવારની વધી મુશ્કેલી. પાટીદાર સમાજના મતદારોએ કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોરને મત આપી પાટીદારો પર થયેલ અત્યાચારનો બદલો લેવા કર્યું આહવાન. એક પાટીદાર સો મત અપાવશે તેવી જાહેર સભામાં પાટીદારોએ લીધા સોગંદ. પાટીદારોની સભાનો વાયરલ થયેલ વિડીયો ભાજપની મુશ્કેલીમાં કરી શકે છે વધારો.
આજ આપણે સોગન ખાઈને જવાનું હોય તો એક પાટીદાર સો વોટમાં પરિવર્તન કરે. બોલો મા ઉમા ખોડલની સોગન, હાથ ઊંચા કરો ભાઈ. મા ઉમા ખોડલની સોગન ખાઉં છું તો બે હજાર પંદરમાં અમને જે અમારા ઉપર અત્યાચાર કર્યો હતો એનો હજી અમે બદલો નહીં લઈ શક્યા, પણ આજે છવ્વીસ જીરો નું અભિમાન તોડી રહ્યા રાજા રાવણની જેમ એ પાટણમાંથી જંગી બહુમતીથી જીતાડી અને લોકસભામાં આપણે ચંદનસિંહ મોકલી અને આપણે બદલો વાળીશું. અને બીજું તો એક પાટીદાર સો લોકોને સમજાવશે અને બસો વોટનું પરિવર્તન કરશે એવું આજ માતાજી સદારામ બાપુ ખોડિયારમાં રોમા પીર જગત જનનીમાં ઉમિયા અંબાજી માની સાક્ષીએ સોગંદ ખાઈએ ભાઈ અને કરશો ને? બોલો સદારામ બાપાની.
અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.